આ તો બીજી વાર છે. હવાનો ઠોહા મારા મારે તારું થઈ જાહે. વરાજો ફૂલ તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો. ભાઈ સ્માઈલ કરો, ભાઈ સ્માઈલ કરો. લાડલો ઘોડા પાવાને જાય, હે લાડલો ઘોડા. જી હોય હગાઈ બગાઈ થવાનું હોય કે થાય, માવો બાકી ખવા હે. એમ કે હગાઈ તો થાતી રહે કે પેલા માવો ખાઈ લે. હા રેડી, ઈ તો મેસેજ આવી જાય ને જનકભાઈ. તો હાલો ભાગું ને આપણે તો ચાલો આપણે જઈએ છીએ હવે મારા કાકાને એને તેડી આવીએ. હા રેડી રેડી આવી જાય. ચાલો લોકમાં આગળ બને રહીજો. હવે જવાનું છે કાકાને એને તેડવાનું, થોડુંક દુકાને કપડાની જોડ લેવા જવાનું છે, તો બને એટલો સપોર્ટ કરતા રહ્યો. ભજીયાનું કામ ચાલુ થઈ ગયું છે. આપણા જીગા કાકાના અમૂલ કાકા ભજીયા બનાવવામાં તૈયાર છે. જો એકદમ થોડા થોડા ગોટા બને છે ને આપણા વજુ કાકા ગાયર નો દેતો હો ભાઈ, બાકી બબાલ થઈ જાય ખોટી. કીર્તિ વજુ કાકા, કીર્તિ પટેલ,
કીર્તિ પટેલ કહી દે થાય કર લે.
હા બસ હું ઉડે તો આવો ભાઈ. કીર્તિ પટેલ કે અમારા સારે નો સડતા. બાકી વજુ કાકા આપણે ગાંડીગીરમાં લઈને કીર્તિ પટેલ ને ઉપર લેવાનું છે બસ એમ.
પટેલને કહી દઈએ કે તારાથી થાય કર લે.
હા હા, તમારા આ બધી હક પણ વેલા થાય. તો આના તો થઈ ગયું એટલે આનું તો નહીં થાય હવે. મેળ નહીં આવે.
હે
હું હું હું
આવો ફંક્શનમાં તારે અડધા પૈસા તારે દેવા પડે કે આવા ફંક્શનમાં જ તને વ્યૂ વધારે મળે.
એવું કઈ ન હોય કે આવા ફંક્શનમાં વ્યૂ વધારે મળે. પિયુષ બે ટેપલી મોકલાવું તો વાંધો નહીં. બાપુ તમારે બે. આ બાપુ સાગર આ બાજુ સાગર. મહેશ ઘરનું સમજીને આ તો બાપ આ બે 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 લે ક્યાંથી પૂરું થાય? મહેશભાઈ આમ ભેરું નહીં થાય. આને થોડીક કેરી લઈ કેરી દીધી છે, કેરી તો લઈ ગયા.
હાલો રજની, પાણી પીવું?
મારો વરાજો છે, એની મુસ્કારન તમે જોઈ શકો છો. જો બધીમાં આવી જાય ભાઈ. પેલા અમને વરાજાને લઈ લેવા દો. અટાણે આ વરાજાનો ભાઈ છે, મને કઈ હવાનો ઠોહા મારા મારે તારું થઈ જાહે લા, તારું થઈ જાહે.
તારે માં ડાયર પીરસવા જવાનું છે. હા, પણ તારે ડાયર પીરસવા જવાનું છે.
આનું તો પૂરું થવા દે, આનું થઈ જાય એટલે તારું થઈ જાય.
તારે ડાયર પીરસવા જવાનું છે.
આ મુંજાય પછી તારો જ વારો મુંજામાં. આ વરાજા ભેગો રે ઈ. મનીષભાઈ, તમને કેવી ફિલિંગ આવે છે? થોડું થોડું દુઃખ હોતા હે એવું કઈ નથી થતું ને? બહુ વાંધો ના. બધાને લઈ જવો ભાઈ.
પાછો માર્યો.
આજે મારે હિસાબ, આજે હિસાબ જોઈએ.
મારો ભાઈ નહીં મળે હિસાબ.
હિસાબ ન મળે તો અહીં ડખા થાય. હવે જમવાનું પીરસી પીરસીને સ્વીટા છે. હટી હટીને જોતા આ જોતા આ બધી એ
બસ એ.
આ જોતા આ બધી
ચટણી એકમાં લઈ લે, ખમણ હું લઈ લઉં.
આ તો જો ભાઈ ભાઈ, આ ત્રણ ખોટી ખોટી આમ ત્રણેયની થાળી ઉપર યો ભાઈ.
ત્રણ જણા ભેગું છે પૂરી હું લઈ લઉં.
આ જોતો
લોકમાં વાવાઝોડા
લોગમાં આ બધા જોતા, આ લોગની યાર મારે આબરૂ ની દઈ નાખી તમે બધા. આ જોતો એ
આમાં તો ત્રણ
પછી કે ઢેફલી ઘટ્યા ઘટે જ ને એક મોટામાં ને ચાર થાળીમાં. આ જોતો સ્વીટા જીગા કા આ બધીનું શું થાય?
ખાવા દો ભાઈ, ભૂખા થયા હોય ને બટા. હવે
હાવ આમનો હોય. આ તો જોય,
હા, બીજી વાર છે.
આ તો બીજી વાર છે, બીજી વાર.
લોકમાં છે ને એટલે આગળ હોય ને એટલે.
મિલનભાઈ, ઘરનું સમજીને ખાઈજો.
હા હા, ઘરનું.
તો હવે કંદોયા બધી બેસી જશે જમવા. અમેરિકાથી ને દુબઈથી ને જ્યાં જ્યાંથી બધાને મગાવ્યા હતા એ બધા બેસી ગયા જમવા. જોયો
પટેલને લઈ ગયો પટેલ.
હોટેલ ને તો આજ આખા બ્લોકમાં લીધા અમે ભાઈ.
કીર્તન કહીએ થાય કર લે.
આ કીર્તિના મેન વિરોધી આ છે હો ભાઈ. હા,
કીર્તન કહીએ થાય કર લે.
ઉડે તો જા.
રાણો રાણા રીતે.
હા બસ, ઉડે તો જા. હા,
પોઝિશન.
કાટ જાઓ, કાટ જાઓ. તમે તમારી બે પોઝિશન લઈ લેજો.
કીર્તિ તું કેવી છે મને ખબર છે.
તારી પોઝિશન લઈ લેજે.
તારું પોઝિશન લઈ લઈએ.
હા હા, તો અત્યારે વાગી ગયા છે 2 ને હવે બધી સગાઈનું કામ પતી ગયું છે. તો તમે જોઈ શકો છો અત્યારે બધી ખાલી ખમ થઈ ગયું છે ને હવે બધા ભાઈ એ બધા બેઠા છે. આપણે વ્લોગ બનાવ્યા હતા, એક વિડીયો બનાવવાનો વિડીયો શૂટ કરી લીધો. અહીં તો બધે અત્યારે ખાલી ખમ થઈ ગયું છે, બધી ધામ બામ હરાઈ ગયું છે. તો હવે વ્લોગમાં આગળ બની રહીજો અને બને એટલે સપોર્ટ કરતા રહેજો, કારણ કે હજી કીધું નથી એટલે આ પહેલી વાર કહી દઉં છું. તો ચાલો વ્લોગમાં આગળ વધીએ. તો ફાઇનલી મિત્રો હવે સગાઈ એક નંબર રહી અને સગાઈમાં કેવી મજા આવી એ તો તમે આગળ જોઈ જ લીધી. અમુક તો ઉડે બી ગયા હતા, મજા આવી ગઈ સગાઈમાં. જમવાનું પણ એક નંબર મજા આવી, ભાઈને પણ મજા આવી, દુખડા મુખડા લઈ ગયા બધી. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવજો અને બને એટલો તમારા ભાઈને સપોર્ટ કરજો અને થોડો ઘણો વોચ ટાઈમ ઘટે એ પૂરો કરવામાં મદદ કરો. ને વ્લોગ કેવો લાગે કોમેન્ટ જરૂર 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 કરજો. સારો લાગે તો એ કરજો અને ખરાબ લાગે તો પણ કોમેન્ટ કરજો અને લાઈક ડન કરતા જજો. અને અમારી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ આવતા નવા બ્લોગમાં. તો અત્યારે બાય બાય.